ગુજરાત પર વાવાઝોડાનો ખતરો, દ્વારકાથી માત્ર બસો ચાલીસ કિલોમીટર દૂર વાવાઝોડાની પવનની ગતિ એકસો પચીસ કિલોમીટર કલાક રહેવાની સંભાવના. ગુજરાતના માથે વધુ એક ઘાત ધોળાઈ રહી છે. અરબ સાગરમાં જે વરસાદી સિસ્ટમ હતી તે હવે વાવાઝોડું બની ગયું છે. એટલું જ નહીં, આગામી કલાકોમાં વાવાઝોડું ગંભીર ચક્રવાત બની જાય તેવી પણ શક્યતાઓ છે. ઓક્ટોબર મહિનાની શરૂઆત થઈ ગઈ છે, જો કે હજુ સુધી ચોમાસામાં વિદાય લીધી નથી અને હજુ પણ આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની શક્યતાઓ છે. પરંતુ હવે ગુજરાતના માથે વધુ એક ઘાત ધોળાઈ રહી છે. અરબ સાગરમાં જે વરસાદી સિસ્ટમ હતી તે હવે વાવાઝોડું બની ગઈ છે. એટલું જ નહીં, આગામી કલાકોમાં વાવાઝોડું ગંભીર ચક્રવાત બની જાય તેવી પણ શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં નવરાત્રી દિવસોમાં ભારેથી હળવો વરસાદ પડ્યો હતો. આ સાથે રાજ્યભરમાં વરસાદી માહોલ રહ્યો હતો. ત્યારે ગુજરાતમાં આગામી સમયમાં પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સમાચાર બાદ ખેડૂતોમાં ચિંતા છવાઈ ગઈ છે. એક બાજુ ખેડૂતોને ચોમાસુ પાક તૈયાર થઈ ગયો છે અને તેને ઉતારવાની ચિંતા છે, તો બીજી બાજુ બંધ થવાનું નામ નથી લેતો. જેના કારણે ખેડૂતોમાં મહેનતથી તૈયાર કરેલા પાક બગડી જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. જો આ પરિસ્થિતિ થાય તો જગતના તાતને રોવાનો વારો આવી શકે છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.